અમરેલીના બગસરા તાલુકાના હામાપુર ગામે સિંહ પરિવારે 5 વર્ષીય બાળકને ફાડી ખાધું હતું, જેના પગલે સ્થાનિકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. ત્યારે વન વિભાગે બાળકને ફાડી ખાનાર સિંહ પરિવારને પાંજરે પૂરવા કવાયત હાથ ધરી. આજે વહેલી સવારે બાળકને ફાડી ખાધો હતો, ત્યાંથી થોડે દૂર સિંહ પરિવાર પાંજરે પુરાઈ ગયો. વન વિભાગે સિંહને પાંજરે પૂરતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો. વન વિભાગના મતે 4 પાટડા સિંહ અને 1 સિંહણ સહિત 5 સભ્યના સિંહ પરિવારને પાંજરે પુરાયો છે, જેને જૂનાગઢ સક્કરબાગ ઝૂ ખાતે લઈ જઈને સ્કેનિંગ કરાશે, જેમાં સિંહ કે સિંહણ કોણ નરભક્ષી બન્યું તે આઈડેન્ટિફાઈ કરાશે. બાળકને ફાડી ખાનારા સિંહને કાયમ માટે પાંજરે પૂરી દેવાશે, જ્યારે અન્યોને તબક્કાવાર ફરી જંગલમાં છોડવામાં આવશે. અમરેલીના બગસરા તાલુકાના હામાપુર ગામે સિંહ પરિવારે 5 વર્ષીય બાળકને ફાડી ખાધું હતું, જેના પગલે સ્થાનિકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. ત્યારે વન વિભાગે બાળકને ફાડી ખાનાર સિંહ પરિવારને પાંજરે પૂરવા કવાયત હાથ ધરી. આજે વહેલી સવારે બાળકને ફાડી ખાધો હતો, ત્યાંથી થોડે દૂર સિંહ પરિવાર પાંજરે પુરાઈ ગયો. વન વિભાગે સિંહને પાંજરે પૂરતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો. વન વિભાગના મતે 4 પાટડા સિંહ અને 1 સિંહણ સહિત 5 સભ્યના સિંહ પરિવારને પાંજરે પુરાયો છે.